માં લાઈટ જોતી જ કોણ જોવે?
હજી તો શરૂ કર્યું છે, બાર તેર સેકન્ડ થઈ.
તો તમારો શું લેવા?
તો તો શું કરવું?
કેમ?
શું કેમ ચાલુ છે એટલે પછી જો તો આમાં દેખાતું નથી અંતાર આમ કઈ.
તો ન્યા ચાલુ રખાય, અહીંયા હું ચાલુ રાખે?
ક્યાં?
ત્યાં દુકાને રખાય.
દુકાન એટલે આ ઘરે જ કરતો, પહેલી વખત લાઈવ કરું છું દાદા. ના ના, હું જો
મારે નથી જવું, આમ રાખો તમારે. જાવ ને તગારું ને વાસણ ઉટકવાનું લેતા આવો.
વરસાદ છે, પલ્લી જાય.
ચોકડીને જવું
હા, પણ પલ્લી જાય ને એમ કહું.
છે. થોડુંક છે ને
તારે પણ વાસણ ધોવાનો બહુ ઉતાવળ. લાઈક આપણા ફોલોવર સબસ્ક્રાઈબર હોય નથી, કોઈ જોવાય નથી આવતું.
કેમ?
કોને ખબર, એક વ્યૂ નથી આવતો.
એટલે અત્યારમાં કોઈ નથી.
જો આ પીછું, જો ટાટા કહી દે બધાને, હાલો કહી દે, આમ ટાટા કહી દે પેલા બધાને ફોનમાં, ફોનમાં ટાટા કહી દે. હા એ વાહ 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 વાહ, મારો દીકરો, વાહ આપા લે જો લે અ, અ. ક્યાં જાય ઉડી? હવે બધું પબ્લિક આવશે તો પિંજુ ફોન લઈને વહી ગયું. હા નહીં. તો આજ તો વરસાદની નામ તો બાકા જીકી બોલી ગઈ કા, બોલી ગઈ ને બાકા જીકી. બોલ બોલ. આમ તમારે યુટ્યુબર હવે આને તો યુટ્યુબર થવાનું છે હો. મોટો નથી દેખાતું, ભેરબાઈ જેવી દેખાય તો
મારું ન લેતા.
પણ નો જ દેખાય ને, પણ અંધારામાં બેઠી છો ને એમાંય કાળી ભમરડા જેવી લાગશો.
એ આવશે ને.
યુટ્યુબર એટલે આમ તો આમ આનંદ આવી ગયો.